કેમ છો ખેડૂત મિત્રો? લાસ્ટ વિડીયોમાં જે આપણે કેવી રીતના ટ્રેલિસ બનાવવાનું એ બધું બતાવ્યું હતું અને તે ટાઈમ પર જે આપણી કાકડીના વેલા હતા તે બહુ નાનલા હતા. હવે આ જે નેટ લગાવી એના પછી જો વેલા કેટલા ઝડપી ઉપર ચડે છે, આ જોઈ લો, આવી રીતે ઉપર ચડ્યા કરે. પણ એમાં એક ધ્યાન રાખવાવાળી વસ્તુ એ છે ખાલી કે જે આ વેલા જે ખરા આ છૂટા છે, તો એને નીચે પડતા વાર નહીં લાગશે. તો આપણે એના માટે એને મેન્યુઅલી આપણે હાથથી એને સપોર્ટ આપવાનો હોય છે. આવી રીતના આપણે એને સપોર્ટ આપી દઈએ તો પછી એ ઉપર ચડતો થઈ જાય. જેમ કે આ છે, આ છૂટો છે, તો હવે એને પાછું આપણે અહીંયા એમ સપોર્ટ એક આપી દેવાનું, ખાલી નેટમાં જરા ભેરાઈ દેવાનું એટલે ચડ્યા કરશે. હવે આ છે, તો આને આપણે કંઈક આ રીતે સપોર્ટ આપી દેવાનું. ને મેઇન તો એને સપોર્ટ આપવાનું એ કારણ એ જ છે ખાલી કે જે નીચે વેલા હોય છે, આવી રીતે નીચે વેલા હોય તો એ જમીનમાંથી એને રોગ લાગવાની વધુ સંભાવના હોય છે. એટલે આપણે એને સ્પેશિયલ નેટ બાંધી છે. એ નેટ બાંધવાનું કારણ ફક્ત એ જ છે કે આપણને ઉત્પાદન સારું મળે અને ચોખ્ખું મળે. જે બી કાકડીનું ફળ આવે એ બી સીધું હોય, રોગ લાગવાનો ઓછો ચાન્સીસ હોય એમાં.